ધોરણ 8, ગણિત વિષયમાં પાંચમું પ્રકરણ માહિતીનું નિયમન, જેનો આપણે અંતિમ વિડીયો ભાગ 7 જોઈ રહ્યા છીએ. તક અને સંભાવના. ઘણી વખત ચોમાસાની ઋતુમાં એવું બને છે કે નિયમિત રીતે તમે રેનકોટ સાથે રાખો છો, પણ તે દિવસોમાં વરસાદ આવતો જ નથી અને જે દિવસે તમે તમારો રેનકોટ ભૂલી જાઓ એ જ દિવસે ધોધમાર વરસાદ આવે છે. ઘણી વખત એવું પણ બને છે કે તમે પરીક્ષા માટે નક્કી કરેલા 5 પ્રકરણમાંથી 4 પ્રકરણ ખૂબ જ સારી રીતે તૈયાર કર્યા હોય છે અને પ્રશ્નપત્રમાં જુઓ તો જે પ્રકરણ ઓછું તૈયાર કર્યું હોય એમાંથી જ સૌથી વધુ પ્રશ્ન પૂછાય છે. આ જ રીતે નિયમિત સમય પર દોડતી ટ્રેન પકડવા માટે તમે સમયસર રેલવે સ્ટેશન પર પહોંચી જાઓ છો, પરંતુ એ જ દિવસે એ ટ્રેન મોડી આવે છે. આવું ઘણી વધુ વખત બનતું હોય છે કે જે પરિસ્થિતિને તમે સાનુકૂળ બનાવવા માટે પ્રયત્ન કરો એ વખતે તમારા પ્રતિકૂળતા ઊભી થાય. શું તમે આવા વધુ ઉદાહરણ આપી શકો? ઉપરયુક્ત ઉદાહરણો એવા છે કે જેમાં કોઈ ચોક્કસ ઘટના બનશે કે નહીં બને તે એક સમાન હોતું નથી. કોઈ ટ્રેન નિર્ધારિત સમયે જ આવે કે મોડી પહોંચે એની તકો એક સમાન નથી હોતી. તમે જ્યારે પ્રતીક્ષા યાદીમાં હોવ ત્યારે તેવી ટિકિટ ખરીદો છો ત્યારે ખરેખર તો તમે એક તક ઝડપો છો અને એવી આશા સાથે કે ભાઈ તમારી મુસાફરી શરૂ કરવાના સમય પહેલા તમે તમારી બેઠક ચોક્કસ મેળવી શકશો. અહીંયા આપણે કેટલાક એવા પ્રસંગો, એવા પ્રયોગો કરીએ કે જેમાં જે તે ઘટના ઘટવાની તક એક સમાન હોય. જેમ કે તમે એવું નિહાળ્યું હશે કે કોઈ ક્રિકેટ મેચ શરૂ થતા પહેલા બંને ટીમના કપ્તાનો એક સિક્કા વડે ટોસ ઉછાળે છે કે ભાઈ કોણ સૌથી પહેલી બેટિંગ કરશે. જ્યારે સિક્કાને ઉછાળવામાં આવે છે ત્યારે સંભવિત પરિણામ શું હોઈ શકે? બે જ હોઈ શકે, કારણ કે એક સિક્કાની બે બાજુ હોય છે, હેડ અને ટેલ, એટલે કે મીન્સ છાપ અને કાંટો. હવે એ બે જ સંભાવના, કાં તો હેડ પડશે ને કાં તો ટેલ પડશે, એટલે કે છાપ કાં તો કાંટો પડશે. એ સિવાય ત્રીજી કોઈ તો શક્યતા છે જ નહીં. હવે કલ્પના કરો કે તમે એક ટીમના કપ્તાન છો અને તમારો મિત્ર બીજી ટીમનો કપ્તાન છે. તમે ટોસ ઉછાળો છો અને તમારા મિત્રને તે અંગે બોલવા કહો છો. શું તમે આ અંગેના પરિણામ પર કાબુ રાખી શકો છો? શું તમારે હેડ જોઈતો હોય તો તે મેળવી શકો છો, અથવા તો ટેલ જોઈતો હોય તો શું તમે તે મેળવી શકો છો? ના.
એ શક્ય નથી. આ પ્રકારના પ્રયોગને યાદચ્છિક પસંદગીના પ્રયોગ કહે છે. એટલે કે માંગવાથી મળે એવું નહીં, ગમે તે મળે. અહીંયા છાપ અથવા તો કાંટો એ આપણને બે મળતી શક્યતાઓ છે. તમે કે સામેવાળો મિત્ર જે પણ કોઈ હશે એ જે પણ કંઈ બોલશે, પરંતુ જે મળવાનું છે તે જ મળવાનું છે, કાં તો છાપ અને કાં તો કાંટો. એને આપણે યાદચ્છિક પ્રયોગના પસંદગીના પ્રયોગ કહીએ છીએ. હવે સ્વાધ્યાય 5.3ની ચર્ચા કરીએ. અહીંયા આપેલા પ્રયોગમાં તમને જોવા મળતી શક્યતાની યાદી બનાવવાની છે. એક ચક્ર આપ્યું છે, એ ચક્રમાં જો એક તીર છે જે બી ઉપર છે, એ સિવાય બી સિવાય અહીંયા તમે જો સી, ડી અને બે વખત એ છે. હવે આપણને એવું કહ્યું છે કે ચક્ર ફરે છે, પહેલી કન્ડિશન, અને બી કન્ડિશનમાં એવું કહ્યું છે એક સાથે બે સિક્કા ઉછાળવા. હવે જો શક્યતાઓ તપાસવાની છે તો જો એ ચક્ર ફરે તો આપણને મળતી શક્યતાઓ શું છે? તો તમે જુઓ, પહેલું આવશે કે અવલોકનો એ, બી, સી અને ડી મળવાની શક્યતાઓ રહેલી છે. હવે તમને મનમાં એમ થાય કે સર એ તો બે વખત હતું, ભલે એ બે વખત છે પણ તમને જે પરિણામ મળશે એ તો કોઈ પણ એક જ એ મળવાનો છે. એટલા માટે મેં અહીંયા એ એક જ વખત લખ્યો છે. એટલે કાં તો એ મળશે, કાં તો બી મળશે, કાં તો સી મળશે અને કાં તો ડી મળશે. અહીંયા ઈ કે એફ મળવાની તો કોઈ શક્યતા જ નથી, કારણ કે એ ચક્ર ઉપર ક્યાંય નોંધેલું જ નથી. ભલે એ બે વખત છે પણ જવાબ તો તમને એ જ મળવાનો હતો. ત્યાંથી આગળ જે જો બી કન્ડિશન માટે વિચારીએ તો ત્યાં એક સાથે જો બે સિક્કા ઉછાળવામાં આવશે તો કાં તો હેડ અને ટેલ બેમાંથી એક આવે, કાં તો બંને સિક્કા ઉપર હેડ મળે, કાં તો એક સિક્કા ઉપર ટેલ અને એક સિક્કા ઉપર હેડ મળે, અને કાં તો બંને પર ટેલ મળે. આના સિવાય બીજી કોઈ શક્યતા આપણને મળી શકે એમ નથી. હવે બીજા દાખલામાં જોઈએ કે પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચે પૈકીની ઘટના બનવાની શક્યતા. તો હવે આપણે જોઈ લઈએ કે પાસો તમે રમતા જ હો છો, તો એ પાસાની અંદર મહત્તમ 6 અને ઓછામાં ઓછા 1 હોય છે. આપણને પહેલી કન્ડિશનમાં એવું કહ્યું છે કે એ કન્ડિશન એમાં કહ્યું છે અવિભાજ્ય સંખ્યા મળે, બરાબર. તો હવે આપણે જોઈએ તો અવિભાજ્ય સંખ્યા તરીકે આપણને ખબર છે કે 1 થી 6 સુધીની અવિભાજ્ય સંખ્યા કઈ? તો 2, 3 અને 5. હવે એ જ પ્રમાણે બીમાં એવું કહ્યું છે કે અવિભાજ્ય ન હોય તો કે 1 થી 6 માં 2, 3 અને 5 સિવાયની, એટલે કે કોણ આવશે? 1, 4 અને 6. હવે આપણને બીજામાં એવું કહ્યું છે કે એમાં 5 કરતા મોટી સંખ્યા હોય તો 5 કરતા મોટું માત્ર અને માત્ર કોણ આવશે? 6. અને એના પછીના બીમાં શું કીધું છે આપણને કે 5 કરતા મોટી ન હોય એવી સંખ્યા, તો એ આપણે જાણી લીધું કે 1, 2, 3, 4 અને 5. અહીંયા 5નો સમાવેશ એટલા માટે થશે કે આપણને એવું કહ્યું છે 5 કરતા મોટી ન હોય તો 5 કરતા મોટી 6 છે, એના સિવાય 1, 2, 3, 4 અને 5, એટલે અહીંયા આપણે 5નો સમાવેશ કરીશું. હવે ત્રીજો પ્રશ્ન એવો કીધો છે કે સંભાવના શોધો.
પહેલી શરત જે છે એમાં એવું કહ્યું છે કે પ્રશ્ન 1ની અંદર એની આકૃતિ જે છે, જે આપણે પેલો ચક્રવાળો, એમાં એવું કહ્યું છે કે દર્શક કાંટો વૃતાંશ ડી ઉપર સ્થિર થાય એની સંભાવના શોધવાની છે. તો વૃતાંશ ડી એક જ છે અને આપણને મળતા પરિણામોની શક્યતા કેટલી છે? તો એ પ્રમાણે જો જોઈએ તો 1/5 આવે. કેમ? કારણ કે ટોટલ 5 ત્યાં આગળ ABCD ના મૂળાક્ષરો દર્શાવેલા છે, એટલે આપણને ડી મળવાની શક્યતા કેટલી? તો 5માંથી ડી એક જ વખત મળશે, એટલે 1/5. ઉપર ડી ની શક્યતા 1 અને નીચે કુલ શક્યતાઓ 5 છે, બરાબર છે? જે આપણને સંભાવના બતાવે છે, એટલે કે ડી મળવાની સંભાવના 1/5. હવે એવી જ રીતે કદાચ જો આપણને દાખલા તરીકે એ માટે કીધું હોત ને, તો અહીંયા આગળ શું લખત એની સંભાવનામાં? ઉપર 2 અને નીચે 5. આગળ વધીએ. સારી રીતે ચીપેલા પત્તા છે, 52 પાનાની જોડ છે અને એમાંથી એક પન્નું યાદચ્છિક રીતે પસંદ કરવાનું છે અને એ કદાચ એકો જ હોય. હવે અહીંયા તમે જુઓ, કુલ 52 પાના આવી ગયા એટલે છેદમાં 52 પાકું થઈ ગયું. હવે આપણે એવું કહ્યું છે કે એમાંથી એક એકો જ હોય, તો હવે આપણે જાણીએ છીએ કે એ 52 પાનામાં એકા કેટલા? તો કે 4, એટલે ઉપર 4 અને નીચે 52. પણ એનું અતિ સંક્ષિપ્ત રૂપ આવશે એટલે આપણને જવાબ શું મળી જશે? 1/13. બરાબર? એટલે શક્યતા કેટલી થઈ ગઈ અહીંયા, સંભાવના કેટલી થઈ? 1/13 થઈ. હવે નીચે ફરીથી સી કન્ડિશન છે, એમાં આપણને એવું કહ્યું છે કે લાલ સફરજન મળવાની શક્યતા શોધો. હવે આપણને જો સર્કલની અંદર લાલ સફરજન ને રેડ સફરજન એવું બધું લખેલું છે, જો જી એટલે green and R for red. હવે અહીંયા લાલ સફરજન મળવાની જ શક્યતા શોધવાની છે. તો તમે જુઓ પહેલા કુલ કેટલા છે, તો કુલ છે આપણી પાસે 7, એટલે છેદમાં 7. અને એમાંથી લાલ કેટલા છે આર વાળા, તો તમે ગણો તો કેટલા થયા? તો કે અહીંયા 4 સપ્તમાંશ, એટલે કે કુલ લાલ 4 છે જે 7માંથી આપણે મેળવવાના છે, એટલે 4 સપ્તમાંશ એ લાલ સફરજન મળવાની શક્યતા કહેવામાં આવે છે. આગળ જઈએ. એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલો હોય એવી કુલ 10 ચબરખી પર 1 થી 10 અંકો લખી અને તેને એક ખોખામાં રાખી તેને સારી રીતે ભેળવવામાં આવી. હવે એમાંથી કોઈ એક ચબરખી જોયા વગર જો પસંદ કરી તો નીચેની ઘટનાની સંભાવનાઓ શોધવાની. પહેલું એવું લખ્યું છે કે ચબરખી પર સંખ્યા 6 જ લખેલી હોય એવી મળવાની શક્યતા. હવે સીધી વાત છે, દરેક ચબરખી પર અલગ અલગ નંબર છે, તો હવે એમાંયની 6 લખેલી ચબરખી કેટલી? તો કે 1, એટલે અંશમાં 1 આવશે. અને કુલ કેટલી ચબરખી છે કે જેમાંથી આપણે એક પસંદ કરવાની છે? તો 10, એટલે જવાબ શું આવશે આપણો? 10, 1 દશાંશ. હવે ત્યાંથી આગળ જઈએ. ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતા નાની હોય. હવે 6 કરતા નાની એટલે 1, 2, 3, 4 અને 5, એટલે ટોટલ 5 અને એ 10માંથી, એટલે જવાબ આપણને શું મળશે? 5 દશાંશ, જેનું અતિ સંક્ષિપ્ત રૂપ આવશે 1/2. હવે પાછા ત્યાંથી આગળ વધીએ કે ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતા મોટી હોય એટલે 7, 8, 9 અને 10 એમ 4, એટલે 4 દશાંશ થશે, તો એનું અતિ સંક્ષિપ્ત રૂપ શું આવશે? 2 પંચમાંશ.
હવે એવું કે ચબરખી પર લખાયેલ સંખ્યા એક જ અંક વાળી, એટલે 1 થી લઈને 9 સુધીની, એટલે એનો જવાબ આવશે 9 દશાંશ, કારણ કે 10 પોતે 2 અંકની થઈ ગઈ. આગળ જઈએ, પાંચમા દાખલામાં જોઈએ તો જો તમારી પાસે 3 લીલા રંગના વૃત્તાંશો છે, એક વાદળી રંગનું અને એક લાલ રંગનું વૃત્તાંશ છે. હવે તમે એ ચક્રને ફરતું હોય છે, તો લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી છે, વાદળી રંગનું ન હોય એવા વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી? અહીંયા બે પ્રશ્ન પૂછે. પહેલાનું સોલ્યુશન લઈએ કે લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી? તો લીલા રંગના 3 છે અને ટોટલ કેટલા છે? 5. તો 3 પંચમાંશ થઈ શકે, બરાબર છે. હવે એ જ પ્રમાણે વાદળી રંગનું ન હોય એવું, તો વાદળી રંગનું તો એક જ નથી. હવે આપણે જાણીએ છીએ કે કુલ 5 છે જે છેદમાં આવવાના છે, તો વાદળી રંગનું ન હોય એવા કેટલા રહ્યા? તો કે 4, એટલે કે 4 પંચમાંશ, બરાબર. હવે ત્યાંથી આગળ જઈએ, ઉપરોક્ત પ્રશ્ન 2 માં આપેલ ઘટના માટેની સંભાવના શોધવાની. ફરી પાછા આપણને શું જોવા મળશે?
જોઈએ તો આપેલ.
તો કે એનો જવાબ જો જોઈએ સંભાવનામાં અવિભાજ્ય સંખ્યા માટેનો જવાબ શું આવશે? તો કે એની સંભાવના થાય છે 1/2, કારણ કે 3 ષષ્ઠમાંશ બનવાનું છે, બરાબર છે. એટલે 3 ષષ્ઠમાંશનું શું થશે? અતિ સંક્ષિપ્ત રૂપ 1/2. એના પછી જે અવિભાજ્ય ન હોય એવી સંખ્યા બી 3 છે, એટલે એ બી 3 ષષ્ઠમાંશ થશે, 3 છેદમાં 6. તો એનો મતલબ બી એનું અતિ સંક્ષિપ્ત રૂપ બી આપણને શું મળવાનું? 1/2. હવે 5 કરતા મોટી સંખ્યા એ માત્ર એક જ છે, 6, એટલે અહીંયા શું આવશે? 1 છેદમાં 6. જુઓ તમે, એની સંભાવના 1 ષષ્ઠમાંશ થઈ ગઈ. હવે 5 કરતા મોટી ન હોય તેવી, તો 5 કરતા મોટી ન હોય એવી સંભાવનામાં કેટલા સંખ્યા આવે છે? કુલ 5. તો અહીંયા જવાબ આપણને શું મળશે? 5 ષષ્ઠમાંશ, એટલે કે 5ના છેદમાં 6.